નમસ્કાર અને સ્વાગત છે. ક્યારે એવું વિચાર્યું છે કે આ મોટા મોટા વિશાળ પર્વતો એ બને છે કેવી રીતે? વેલ, આજે આપણે પૃથ્વીની અંદર છુપાયેલી એવી અદ્ભુત શક્તિઓ વિશે વાત કરવાના છીએ જે ખંડ પર્વતો બનાવે છે. તો ચાલો આ રોમાંચક સફર શરૂ કરીએ. ઓકે, તો આ આખી પ્રક્રિયાને સમજવી ક્યાંથી શરૂ કરવી? જુઓ, કોઈ ભારેખમ વ્યાખ્યાથી શરૂઆત નથી કરવી. એના બદલે ચાલો એક સીધો સાદો સવાલ પૂછીએ જે આપણને સીધા જ મુદ્દા પર લઈ જશે. સવાલ એ છે કે જ્યારે પૃથ્વીનો પોપડો, એટલે કે આપણી જમીન, ખૂબ જ વધારે દબાણને કારણે તૂટી જાય ત્યારે શું થાય છે? બસ, આ જ એક જ સવાલનો જવાબ ખંડ પર્વતો બનવાનું આખું રહસ્ય ખોલી નાખશે. અને આ સવાલનો જવાબ એ આપણને અહીં ઉપર જમીન પર નહીં મળે. એના માટે આપણે પૃથ્વીના પેટાળમાં ઊંડે ઉતરવું પડશે. ત્યાં એવી અકલ્પનીય શક્તિઓ કામ કરી રહી છે જેની આપણે કલ્પના પણ ન કરી શકીએ. અને જુઓ, આ કોઈ સામાન્ય ખેંચતાણ નથી. આપણે વાત કરી રહ્યા છીએ પૃથ્વીના પોપડા પર કામ કરતી જબરદસ્ત ભૂસ્તરીય શક્તિઓની. પૃથ્વીના ગર્ભમાં જે ગરમી છે ને, એના કારણે ઉપરની સપાટી, જેને ટેક્ટોનિક પ્લેટ્સ કહેવાય, એ સતત આમ તેમ ખસતી રહે છે. અને આ પ્લેટ્સ જ્યારે ટકરાય કે એકબીજાથી દૂર ખેંચાય ત્યારે જે ઊર્જા પેદા થાય છે ને, એ ખરેખર પ્રચંડ હોય છે. તો હવે આગળ વધીએ અને જોઈએ કે આ દેખાતી નથી એવી શક્તિઓ કેવી રીતે એવા પરિણામો સર્જે છે જે આપણને સ્પષ્ટ દેખાય છે, અને એ પણ એકદમ વિશાળ સ્વરૂપમાં. તો આખી પ્રક્રિયા શરૂ કેવી રીતે થાય છે? અહીં જોઈ શકાય છે કે શરૂઆતમાં બધું એકદમ શાંત અને સ્થિર છે. ખડકોના સ્તરો વ્યવસ્થિત ગોઠવાયેલા છે, જાણે કોઈ મોટા તોફાન પહેલાંની શાંતિ હોય. બરાબર ને? તો આખી પ્રક્રિયાને ત્રણ સરળ સ્ટેપ્સમાં સમજીએ. પહેલું, જબરજસ્ત દબાણ લાગુ પડે છે. શક્તિશાળી ભૂસ્તરીય બળો જમીનને ધક્કો મારે છે અથવા ખેંચે છે. બીજું, આ દબાણને કારણે પોપડામાં મોટી તિરાડો પડી જાય છે, જેને આપણે ફાટ કહીએ છીએ. અને ત્રીજું, અને આ જ સૌથી મહત્વનું છે, જમીનના મોટા મોટા બ્લોક આ ફાટની સાથે ઉપર કે નીચે ખસી જાય છે. અને આ બધાનું પરિણામ એ અહીં સ્પષ્ટપણે જોઈ શકાય છે. વચ્ચેનો જે બ્લોક છે એ ઉપર ઊંચકાઈ ગયો છે, જ્યારે એની આજુબાજુના વિસ્તારો નીચે ધસી ગયા છે. અને બસ, આ જ રીતે એક નવા નક્કોર ખંડ પર્વતનો જન્મ થાય છે. તો અત્યાર સુધી આપણે એ સમજ્યા કે આ બને છે કેવી રીતે. હવે સમય છે આ અદ્ભુત રચનાને એનું સાચું નામ આપવાનું. તો ખંડ પર્વત એટલે શું? સાવ સરળ શબ્દોમાં કહીએ તો એ એક એવો પર્વત છે જે ત્યારે બને છે જ્યારે પૃથ્વીના પોપડાના મોટા ટુકડા તૂટીને ઉપર તરફ ખસી જાય છે. આ જે વચ્ચેનો ઉપર ઉઠેલો ભાગ છે એ જ બની જાય છે પર્વત. અને આનું એકદમ ક્લાસિક ઉદાહરણ છે જર્મનીનો હોસ્ટ પર્વત. રસપ્રદ વાત એ છે કે આ પર્વત એટલો પ્રખ્યાત છે ને કે એના નામ પરથી જ આખા પ્રકારના પર્વતોને એક બીજું ખાસ નામ પણ મળ્યું છે. તો આ હોર્સ્ટ શબ્દ બીજું કંઈ નથી, પણ ખંડ પર્વત માટે જ વપરાતો એક ટેકનિકલ શબ્દ છે.
ખાસ કરીને બે ફાટની વચ્ચે જે જમીનનો બ્લોક ઉપર ઉચકાયો હોય એને હોર્સ્ટ કહેવાય છે. અને આ નામ પેલા જર્મન ઉદાહરણને કારણે જ બહુ પ્રચલિત થયું. એક વાત સ્પષ્ટ કરી લઈએ. આપણે અહીં ખાલી ડાયાગ્રામ કે પુસ્તકોની વાતો નથી કરી રહ્યા. આ ખરેખર અસ્તિત્વ ધરાવતી વાસ્તવિક અને વિશાળ પર્વતમાળાઓ છે, જે આપણને આખી દુનિયામાં જોવા મળે છે. અને આ કોઈ દુર્લભ ઘટના પણ નથી. જર્મનીના હોર્સ્ટ પર્વત વિશે તો આપણે વાત કરી, પણ આપણા ભારતમાં જ નીલગિરીના પર્વતો, સાતપુડાની પર્વતમાળા અને વિંધ્યાચલ રેન્જ, આ બધી જ ભવ્ય પર્વતમાળાઓ ખંડ પર્વતોના ઉત્તમ ઉદાહરણો છે. તો આખી વાતનું સાર શું છે? મુખ્ય મુદ્દો એ છે કે આપણા ગ્રહના પોપડાના મોટા મોટા નક્કર બ્લોક પૃથ્વીના પેટાળની શક્તિઓને કારણે ઉપર ઊંચકાય છે અને આનાથી જ આવા અદ્ભુત અને શાનદાર પર્વતો બને છે. કેટલું અવિશ્વસનીય છે, નહીં? આ બધું આપણને એક વાત શીખવે છે. આપણી પૃથ્વી જીવંત છે અને સતત બદલાઈ રહી છે. તો હવે એક સવાલ, જો આ જ શક્તિઓ આજે પણ, આ ક્ષણે પણ કામ કરી રહી છે, તો વિચારો કે આજથી દસ લાખ વર્ષ પછી આપણા ગ્રહની સપાટી કેવી દેખાશે? આ વિચાર સાથે જ આજની વાત પૂરી કરીએ. ફરી મળીશું.